નમસ્કાર, કેમ છો? હું છું તમારો મિત્ર સાથી Amit kachave નવસારીથી. હાલમાં જલાલપુર વિસ્તારના તળાવને સુશોભિત કરવાનું કામ, એટલે કે જલાલપુર તળાવને ફરી વખત નવા નાણાંની જરૂરિયાત ઊભી થઈ. નાણાં ખર્ચ કરી આજ દિન સુધી જે તળાવની અંદર કોઈપણ પ્રકારે વિકાસ નથી કરી શક્યો, તે જ તળાવનો ફરી વખત વધુ ત્રણથી છ કરોડ રૂપિયા ખર્ચ કરી વિકાસ કરવાની વાતો થઈ રહી છે. હવે જે વિસ્તારની અંદર આ તળાવ આવે છે, જે વિસ્તારની અંદર એ તળાવ અને ત્યાંના લોકો આવે છે, તે વિસ્તારના લોકોમાં મહદઅંશે એમ કહેવાય કે સારામાં સારા વ્યક્તિ વિશેષ, ભણેલા ગણેલા તેમજ સારામાં સારા ટેકનિકલ જ્ઞાન ધરાવનારા કોન્ટ્રાક્ટર, બિલ્ડર અને ઉચ્ચ હોદ્દા પર બિરાજમાન પોલિટિકલ લીડરો રહે છે. આટલી બધી સારામાં સારી વ્યવસ્થા કરનારા લોકો ત્યાં રહેતા હોવા છતાં પણ પાછલા સત્તાવીસ વર્ષથી આજ દિન સુધી કોઈ પણ પ્રકારે જલાલપુર તળાવનો વિકાસ નથી થઈ શક્યો, અથવા તો જલાલપુર તળાવમાં જેટલા રૂપિયા નાખવામાં આવ્યા છે તેટલા રૂપિયા એમ કહેવાય કે સ્વાહા થયા છે. ત્યાંના લોકો નાની નાની બચતો કરીને પોતાના રૂપિયા બચાવવાનો પ્રયાસ તો કરી રહ્યા છે, પરંતુ આજે પૈસાઓ વેસ્ટ થઈ રહ્યા છે તે બાબતે કોઈ પણ ઉવાચ કે કોઈ પણ એક શબ્દ બોલવા તૈયાર નથી. તેનું કારણ તે વિસ્તારના લોકોને મને લાગે ત્યાં સુધી કોઈક એવી વસ્તુસ્થિતિ છે કે જેઓ બોલી શકતા નથી, તેઓ નગરપાલિકામાં રજૂઆત કરી શકતા નથી, નગર સેવકોને બોલી શકતા નથી. હા, પરંતુ જ્યારે મતદાન કરે છે ત્યારે તેઓ ચોક્કસ વ્યક્તિ વિશેષને મતદાન કરીને પોતાનો મત એમને આપે છે.
મારે એ જનતા કે જે જલાલપુર વિસ્તારમાં રહે છે, ફાટકની પેલે પાર રહે છે, એ વિસ્તારના લોકોને મારે એ પૂછવાનું છે કે તમને ખરેખર મૂળભૂત સુવિધાઓ તે વિસ્તારમાં મળી રહી છે? પચીસ વર્ષ કરતાં વધુ સમયથી પીવાના પાણીની સમસ્યા તે વિસ્તારની અંદર છે. તે વિસ્તારની અંદર આજે પણ એ સાંકડી સ્ટેશનથી લીમડા ચોક જતો માર્ગ છે કે જેને પહોળો કરવાની જરૂર છે. કદાચ એ રોડ આજે પહોળો કર્યો હોત તો આજે નગરપાલિકા દ્વારા કહો કે સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા જે બ્રિજ દોઢથી ત્રણ કિલોમીટરનો બનાવ્યો બનાવવામાં આવ્યો છે તે બ્રિજ કદાચ સ્ટેશન વિસ્તારમાં આવ્યો હોત અને જલાલપુર તરફ જતો એ બ્રિજ બન્યો હોત અને આજે જે તકલીફો પડી રહી છે તે તકલીફો કદાચ જલાલપુરની જનતાને ન પડી હોત. પરંતુ આ બાબતમાં એક જ તકલીફ જે જનતા વારંવાર ભોગવી રહી છે તે છે તેમની આળસવૃત્તિ, જનતાની માનસિકતા જે હાલે બદલવાની જરૂરિયાત ઊભી થઈ છે. મારો ઉમેદવાર, મારા સમાજનો ઉમેદવાર, મારા જાતિનો ઉમેદવાર વારંવાર દરેકે દરેક જગ્યાએ આવી માનસિકતા રાખીને મતદાન કરનારા લોકો લોકો વારંવાર ઠગાઈ રહ્યા છે. લોકશાહીમાં તમને પાંચ વર્ષની અંદર એક વખત આ ચાન્સ મળે છે, એક મોકો મળે છે, એક તક મળે છે. તમારા વિસ્તારના પાંચ વર્ષના કામો આવનારા સમયમાં તમે કયા કામો કરશો અથવા તો કરાવવાના છે તેવા વિઝનવાળા નગરસેવકોની જરૂરિયાત હાલે નવસારીને ઊભી થઈ છે. હાલ નવસારી મહાનગર બની તો ગયું છે, પરંતુ તમને ખબર ના હોય તો એટલા સારા પ્રોજેક્ટો આજે શરૂ નથી થઈ શક્યા અથવા તો જે શરૂ થયેલા હતા તેની હાલત આજે એટલી દયનીય છે કે કરોડો રૂપિયાનું આંધણ કર્યા બાદ આજે રંગવિહારની અંદર કોઈ કાર્યક્રમ થતા નથી, ડાન્સિંગ ફુવારો તો આજે જોવા મળતો નથી. આ સ્થિતિ શહેરની છે. રસ્તાઓમાં ખાડા તમને ચોવીસ કલાક નહીં પરંતુ બારે માસ જોવા મળે છે. આપણે એક નવસારી જિલ્લો કદાચ મને લાગે ત્યાં સુધી દુનિયાની સાતમી અજાયબીની અંદર નવસારી નગરપાલિકા કદાચ સામેલ થાય તો નવાઈ નહીં, કારણ કે અહીં લોકો રસ્તાની વચ્ચે બ્લોક બેસાડીને બેસાડીને રસ્તો બનાવે છે. ભારતની અલગ અલગ જગ્યાએ પ્લાસ્ટિકનો રોડ બને છે, સિમેન્ટ કોન્ક્રીટનો રોડ બને છે, પરંતુ નવસારી જે એક એવું સ્થળ છે કે જેમાં બ્લોકનો રોડ બને છે. એટલે આ સ્થિતિ છે નવસારી મહાનગરની.
ફક્ત જલાલપુર વિસ્તારના, જલાલપુર મત વિસ્તારના લોકોની આ પ્રોબ્લેમ નથી, પરંતુ આ પ્રોબ્લેમ સમગ્ર નવસારી મહાનગરની અંદર રહેતા લોકોની છે. લોકોને પોતાના વિસ્તારના નગરસેવકો જે અગાઉ ચૂંટાઈને ગયેલા હતા તેમને સવાલો પૂછવાના પણ ડર લાગે છે. તેમને સવાલો પૂછતા તેઓ ગભરાય છે, ડરે છે. મને એ નથી સમજ પડતી કે તમે ડરો છો શું કામ? અને જ્યારે તમે સવાલ નથી પૂછી શકતા તો એ સવાલો તમે સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા કોઈકે જાહેર કરેલી ચેનલો પર કમેન્ટો કરીને કરો છો. આ કમેન્ટો કરવાથી શું ખરેખર વિકાસ થઈ જશે? કમેન્ટો કરવાથી શું નગરસેવકો સુધરી જશે? નગરસેવકોની પરિસ્થિતિ તો એટલી દયનીય છે કે નગરસેવકોએ પોતાના પક્ષની અંદર કોઈક રજૂઆત કરવી હોય ને તો કદાચ એ એમના જે ઉચ્ચ હોદ્દા પર બિરાજમાન લોકો હશે ને તેમને પૂછવા વગર કદાચ એ લોકો ન કરી શકતા હોય. મને ત્યાં મને તો ત્યાં સુધી લાગે છે કદાચ આવનારા સમયમાં એવા બી દિવસો આવશે કે પક્ષ પાર્ટીની અંદર નોંધાયેલા કાર્યકરે કદાચ લગ્ન બાદ બાળક લાવવું કે ન લાવવું તે પણ કદાચ ઉપરના પોતાના ઉચ્ચ હોદ્દેદાર પાસે પરવાનગીથી લાવવું પડશે. એવા દિવસો કદાચ જૂના નગરસેવકોના થયા હશે. હવે આ નગરસેવકો બન્યા બાદ તેમનું દુઃખ તેઓ જાહેર નથી કરી શકતા, પરંતુ આ જ હકીકત છે કે જો તમે રજૂઆત ન કરી શકતા હોય તો તમને આગેવાની લેવાનો અધિકાર નથી, અને જો તમે આગેવાની ન લઈ શકવાના હોય તો પ્રજા જે તમને મત આપે છે સત્વરે તાત્કાલિક ધોરણે એમાં રાજીનામું આપી દેવું જોઈએ અને એ જગ્યા ખાલી કરી દેવી જોઈએ. કારણ પાંચ વર્ષ સુધી પ્રજા ફરિયાદો કરી કરીને યાતનાઓ ભોગવે છે અને એ નગરસેવકો બીજી વાર પણ એ જ વોર્ડમાંથી ઊભા રહે છે અને ચૂંટાઈ આવે છે. આવા અસંખ્ય નગરસેવકો હશે જે વારંવાર ચૂંટાઈને આવે છે, વારંવાર ચૂંટાઈને આવે છે. જાતિ, સમાજ, ભાઈ, બંધુ, મિત્ર, કેટલાક અસામાજિક તત્વોનો સથવારે, બુટલેગરોનો સથવારે અથવા તો કોઈ પણ વ્યક્તિ વિશેષના સથવારે ચૂંટાઈને આવે છે. તો શું આ પ્રજા આંધળી છે? પ્રજા ગાંડી છે? પ્રજા હું ધૃતરાષ્ટ્ર બનીને બેઠી છે કે વારંવાર એક જ વ્યક્તિને તમે ચૂંટીને મોકલો છો, એણે કામ કયા કર્યા છે કે તમે એને મત આપો છો? ઘણા એવા વિસ્તારની કમેન્ટો આપણે અલગ અલગ યુટ્યુબ ચેનલોના માધ્યમથી સાંભળી છે કે પહેલાં એ બહુ સારા કામ કરે. અરે ભાઈ, તમારે મત આપીને નગરસેવક ચૂંટીને લાવવાના છે, તમારે કંઈ જમાઈ શોધવા નથી જવાનું.
તમારા વિસ્તારનો વ્યક્તિ નગરસેવક એવો હોવો જોઈએ જે તમારા વિસ્તારની અંદર સારી શાળાઓનું નિર્માણ કરે, આરોગ્ય વ્યવસ્થાનું નિર્માણ કરે, પીવાના પાણીની વ્યવસ્થા કરે, તેમજ અન્ય વ્યવસ્થા એવી વ્યવસ્થા કરે કે જે તમારા વોર્ડની અંદર તમે બીજા ચાર વ્યક્તિ વિશેષને તમે જણાવી શકો કે અમારા વોર્ડની અંદર સારામાં સારી લાઇબ્રેરી, સારામાં સારું જિમ્નાશિયમ, સારામાં સારું તરણકુંડ. આપણે ત્યાં ખરેખર નગરસેવકો બહુ મહેનત કરીને શહેરની અંદર વિવિધ જગ્યાએ તળાવોનું નિર્માણ કર્યું છે. એ તળાવો ફક્ત એટલે સોરી તળાવોની સ્વિમિંગ પુલનું નિર્માણ કર્યું છે અને એ સ્વિમિંગ પુલ ફક્ત ને ફક્ત જ્યારે ચોમાસું આવે છે ને ત્યારે તમને અલગ અલગ વિસ્તારમાં સ્વિમિંગ પુલ જોવા મળે છે. ને આ ખરેખર તમે જે વારંવાર મતદાન કરો છો ને, આ એનું પરિણામ છે. તો જાગો, વિચારો અને ત્યારબાદ મતદાન કરો. મતદાન જેટલું તમને સરળ અને સસ્તું લાગતું હશે ને, ખરેખર એટલું સસ્તું અને સરળ નથી. મતદાન એ અમૂલ્ય છે. બિરયાની, વડાપાવ આ બધું ખાઈને જો તમે મતદાન કરતા હોય ને તો તમને કોઈ એવો હક નથી. પૈસા લઈને મતદાન કરતો હોય તો તમને કોઈ એવો હક નથી કે તમે કોઈની પણ ઉપર આંગળી ચીધો, કોઈ પણ પાર્ટીની ઉપર આંગળી ચીધો, કોઈ પણ વ્યક્તિ પર આંગળી ચીધો. કારણ કે તમે એ દુઃખ કે સુખ તમે જાતે આવકાર આપેલો છે, તમારા મત આપીને તમે એમને જીતાડ્યા છે. તો આ બાબતે તમારે ખરેખર જાગૃત થવાની જરૂર છે. અને ખાસ યુટ્યુબ ચેનલ અથવા તો ફેસબુક પર જે કમેન્ટો કરે છે ને, તેમને જ મારે વિનંતી છે કે તેઓને વિનંતી કે તમે આગળ આવો, આગેવાની લો અને પ્રયત્ન કરો કે સારા માણસો સત્તામાં બેસે અને સારા માણસો દ્વારા તમારા વિસ્તારના કામ થાય. અને જો સારો માણસ કામ ન કરતો હોય તો તેને ઉતારવા માટેની પણ તાકાત તમારામાં હોવી જોઈએ. તો ફરી વખત જાગૃતિ લાવો, જાગૃત બનો અને જાગૃત બની મતદાન કરો. જય હિન્દ, જય ભારત.